વડોદરા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું. શિનોર, કરજણ તાલુકામાંથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું. દિવેરમઢી નર્મદા નદી ખાતે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો છે. માલસર, માંડવા, અંબાલી ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. ઝાંઝડ, સુરાશામળ, બરકાલ, બિટલીના ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. દરિયાપુર, મોલેથા, કંજેઠા સહિતના ગામોને પણ એલર્ટ કરાયા છે. સાયન, નાની કોરલ, લીલાઈપુરા સહિતના ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા. તો મોટી કોરલ, પુરા, ઓઝ, સર્જનપુરા, દેલવાડા, સોમજ, સગડોળ, આલમપુરાને પણ એલર્ટ કરાયા છે. વડોદરા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું. શિનોર, કરજણ તાલુકામાંથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું. દિવેરમઢી નર્મદા નદી ખાતે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો છે. માલસર, માંડવા, અંબાલી ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. ઝાંઝડ, સુરાશામળ, બરકાલ, બિટલીના ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.